નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, પેટમાં થતો ગેસ, જે પેટમાં ગેસની સમસ્યા થાય છે, પાચન સિસ્ટમની એક ખરાબી અને એને લીધે પેટમાં થતી સમસ્યા એટલે પેટમાં થતો ગેસ. મોટા ભાગના લોકો આધુનિક જીવનશૈલીમાં જે આવેલા બદલાવને કારણે આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને આ સમસ્યાને આયુર્વેદિક ઉપચાર એટલે કે ઘરગથ્થુ અને દેશી ઉપચારથી દૂર કરવા હોય તો બે સરસ મજાના પ્રયોગ બતાવું કે જેનાથી પેટમાં થતો ગેસ સાવ બંધ થઈ જાય ધીમે ધીમે. અને એક ખાસ મહત્વનું, ઘણા લોકોને પેટમાં ગેસ હોય તો એને ઓડકાર વધારે આવતા હોય, મતલબ કે જે હવા છે એ મોં વાટે બહાર વધારે નીકળતી હોય છે, જે ગેસ થતો હોય. તો જે ઓડકાર આવવાની સમસ્યા હોય એની માટેનો એક સ્પેશિયલ ઉપચાર છે. બંને ઉપચાર છે જે ઘરગથ્થુ છે, ઘરેથી ખૂબ આસાનીથી કરી શકાય છે, જેનાથી પેટમાં થતો ગેસ ધીમે ધીમે સાવ બંધ થઈ જશે. પેટમાં ગેસ થાય એટલે ઘણી વખત એવું થાય કે પેટમાં દુખાવો થવા લાગે, પેટમાં ગોળા ચડતા હોય એવું લાગે, ઘણા લોકોને પેટમાં ચૂક આવતી હોય એવું લાગે, પેટમાં અસહ્ય દર્દનો અહેસાસ થાય, અથવા ઘણા લોકોને છાતીમાં દુખાવો થવા લાગે. પેટમાં જ્યારે અતિશય વધારે ગેસ બને ત્યારે દેશી ભાષામાં એમ કહેવામાં આવે છે કે ગેસ છે એ અવળો અવળો ગેસ થયો એમ કહેવામાં આવે છે. એટલે કે ગેસ છે આખા શરીરમાં જ્યારે ફેલાતો હોય એવું લાગે ને ત્યારે આખા શરીરમાં ગમે ત્યાં દુખાવો થઈ શકે છે. એક પ્રકારનો વાયુ છે ગેસ છે, એક પ્રકારનો વાયુ છે અને વાયુ શરીરની અંદર ગમે ત્યાં દુખાવો કરી શકે છે. પણ આ ગેસને મટાડવો હોય ઘરે બેઠા તો આપણા રસોડામાં કેટલીક એવી ઔષધિઓ, એવા ઔષધીય મસાલાઓ છે કે જેના જેના ઉપયોગથી પેટમાં થતા ગેસને મટાડી શકાય છે. એની પહેલાં આપણે થોડી તકેદારી અને થોડો આપણી જે જીવનશૈલીની સાથે સાથે જે ભોજન લેવાની શૈલી છે એમાં થોડો બદલાવ લાવવામાં આવે તો ગેસને ખૂબ આસાનીથી મટાડી શકાય છે. કેમ કે એક તો અનિયમિત જે લોકો ભોજન લેતા હોય તો આવા લોકોને ગેસની સમસ્યા થવાની વધારે શક્યતા હોય છે. ભોજનની નિયમિતતા ન હોય તો ગેસ થાય છે. બીજું એ કે ઉતાવળે જમવું અને જમતી જમ જમતી વખતે વારંવાર વાતો કરવી, તો એના લીધે પણ પેટમાં ગેસ થવાની શક્યતા છે. અને એક સૌથી મહત્ત્વનું કે જે બહારનું જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અથવા મેંદાવાળી અથવા તીખી તળેલી ચટાકેદાર વસ્તુ વધારે ખાતા હોય તો પણ પેટમાં ગેસ થવાની શક્યતા વધારે રહેલી છે. એ સિવાય જે લોકો કોલ્ડ ડ્રિંક્સના શોખીન છે, ઘણા લોકો જમવાની સાથે કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય તો ઘણા લોકો ભોજન લીધા પછી તરત ઠંડા પીણા પીવાના શોખીન હોય છે, તો આના લીધે પણ પેટમાં ગેસ થાય છે. અને એક સૌથી મહત્ત્વનું કે ભોજન લીધા પછી તરત જે લોકો આરામ કરવાના શોખીન હોય છે અથવા જે લોકો સૂઈ જતા હોય તો પણ ગેસ થવાની પૂરી શક્યતા રહેલી છે. ઘણા લોકો ભોજન લીધા પછી તરત ઠંડા પીણા પીતા હોય તો મિત્રો જે સોડા અને જે બિયર જેવા કાર્બોનેટેડ પીણા છે જેનાથી પેટમાં ગેસ ખૂબ ઝડપથી થઈ શકે છે. અને આવી જે ટેવ હોય છે, જે દૈનિક ટેવ હોય છે, જે નિયમિત ટેવ હોય છે, એના લીધે પેટમાં ગેસ છે એ કાયમી ઘર કરી જતો હોય છે. પણ આ ગેસને મટાડવા માટેનો મિત્રો જે દેશી પ્રયોગ છે ને, દેશી ઉપચાર આપણે ઉપચાર ઉપર જઈએ તો ખૂબ આસાનીથી ગેસને મટાડી શકાય છે. એમાંનો પહેલો પ્રયોગ બતાવું કે જે કરેલો પ્રયોગ જે અનુભવ સિદ્ધ છે અને જેનાથી ગેસમાં મોટા ભાગના લોકોને ગેસમાં હકારાત્મક એટલે કે પોઝિટિવ પરિણામ જ મળે છે.
અને એ પ્રયોગ છે અજમાનો. અજમો આમ તો ત્રિદોષનાશક છે, પરંતુ અજમો જે છે એ વાયુને ઘટાડે છે, શરીરમાં વાત પ્રકૃતિ છે એનું બેલેન્સ રાખે છે, એટલા માટે પેટમાં અને શરીરમાં વધેલા વાયુને પણ ઓછું કરવાનું કામ કરે છે અજમો. ત્યારે ગેસને મટાડવા માટે અજમો છે ને એનું પાવડર બનાવી લેવાનું છે, એનું ચૂર્ણ બનાવી લેવાનું છે. અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી લેવાનું છે, એની અંદર અડધી ચમચી જેટલું અજમાનું ચૂર્ણ નાખવાનું છે અને એક ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો છે. એની અંદર બે ચપટી જેટલું સંચળ નાખવાનું છે. આ પ્રવાહીને બરાબર મિક્સ કરી હલાવી દિવસમાં એક વખત આને પી લેવાનું છે. ભોજન લીધાના પિસ્તાલીસ મિનિટ પછી પીવાનું છે, ભોજન લઈને તરત પીવાનું નથી. અથવા તમને એવું લાગે કે જ્યારે પેટમાં ગેસ જેવું થયું છે ત્યારે પણ પી શકો છો. આ પ્રવાહી પીવાથી અમુક ક્ષણોમાં જ ગેસ છે એમાં રાહત થઈ જાય છે, ગેસ રિલીફ થઈ જાય છે અને પેટ એકદમ હળવું થવા લાગે છે. કેમ કે ગેસ જ્યારે થયો હોય ત્યારે પેટમાં ગોળા ચડતા હોય, આખું શરીર ઢીલું થઈ જતું હોય એવું લાગે, ઘણી વખત પેટમાં દુખાવો થતો હોય. આવું જ્યારે ફિલિંગ થતું હોય, જ્યારે ગેસને લીધે અમુક પ્રકારની પીડા અનુભવાતી હોય ત્યારે આ પ્રવાહી પીવામાં આવે એટલે તરત જ આ પીડામાંથી રાહત થવા લાગશે. દિવસમાં એક વખત દરરોજ પીવામાં આવે થોડા દિવસ પૂરતું તો ધીમે ધીમે ગેસની સમસ્યા બંધ થઈ જશે. પણ ભોજન શૈલી અને જીવનશૈલી એટલે કે ખોરાકમાં થોડો ફેરફાર, થોડો બદલાવ અવશ્ય કરવો જ પડે છે. એ સિવાય જે બીજો પ્રયોગ છે કે જે લોકોને વારંવાર ઓડકાર આવતા હોય, ગેસ થાય, ગેસ થવાની સાથે સાથે ઓડકાર વધારે આવતા હોય છે, તો આ જે ઓડકાર આવવાની સમસ્યા છે એની માટેનો જે પ્રયોગ છે એની માટે મિત્રો આદુ લેવાનું છે. આદુ અને લીંબુ લેવાનું છે. લીંબુ છે ને એ મિત્રો વાયુનાશક છે, લીંબુ પણ ઉત્તમ વાયુનાશક છે. આદુનો રસ લેવાનો છે અડધી ચમચી અને લીંબુનો રસ અડધી ચમચી કે પોણો ચમચી જેટલો લેવાનો છે અને એની અંદર એક ચપટી જેટલું સિંધવ મીઠું એટલે કે સિંધાલૂણ છે એ નાખવાનું છે. આ જે મિશ્રણ છે એને પણ બરાબર મિક્સ કરી આનું સેવન છે એ કરવાનું છે. પણ આનું સેવન ક્યારે કરવાનું છે કે ભોજન લેવાના ત્રીસ મિનિટથી લઈ અને પિસ્તાલીસ મિનિટ પહેલાં આનું સેવન કરી લેવાનું છે. એટલે જમવાને આશરે પોણો કલાકનો સમય બાકી હોય ત્યારે આ મિશ્રણનું સેવન કરવાનું છે. આ મિશ્રણ સીધે સીધું ન ફાવે તો થોડું હુંફાળું પાણી કરીને એની અંદર નાખીને પણ સેવન કરી શકાય છે. આ બંને પ્રયોગો એવા છે કે આપણા શરીરની અંદર વાયુ પ્રકૃતિનું બેલેન્સ રાખવાની સાથે સાથે જે પાચન સિસ્ટમ બગડેલી પાચન સિસ્ટમ હોય જેને કારણે ગેસ થતો હોય તો પાચન સિસ્ટમ સુધારે છે અને જેને લીધે અપચા જેવી સમસ્યામાંથી પણ મુક્તિ અપાવે છે અને ભોજનનું જે બરાબરનું પાચન થવા લાગે છે અને બરાબર ભોજનનું પાચન થશે એટલે પેટમાં ગેસની સમસ્યા વારંવાર થતી હશે એ ધીમે ધીમે ઓછી થઈ જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.